અને ઓના ફાધરની હું બે અમારે આ વાટી ક્ષેત્ર છે એમ બધા.
હમ. તો એમાં કાકા પછી જે મારા નાના ભાઈ છે ને મારાથી, એ ગોપાલ નમકીનનું કરે છે, ડીલર હે.
હા. હમ.
તો હું વારંવાર જ ભાઈને કહું, કેમ કે ભાઈ થોડાક ધંધામાં વધારે, મતલબ આમ કે એમને કે આ મતલબ શેર બજાર કેમ પેલા હું બી હતો કે અથવા બીજાના મનમાં ભય હોય કે શેર બજાર ના કરાય, એને થોડુંક હજી એવું લાગે એમ.
હા.
એટલે હું ઘણી વખત કહું કે બસ આઈપીઓ આવ્યો હતો કાકા, પણ ત્યારે પછી આઈપીઓમાં થોડુંક આમ માર્કેટના એવા સમાચાર મળતા ત્યારે આઈપીઓમાં મને એવું હતું કે નીચો ખુલશે.
પણ તમારે કે ગોપાલ નમકીનનો તો આઈપીઓ આવ્યો હતો હમણાં. હા. હા.
મૂળ લગભગ તમારા વિડીયોના માધ્યમથી કે ગમે મતલબ થોડુંક જાણવા મળ્યું હતું. પછી મેં આઈપીઓ તો નતો ભરાયો, પણ એના પછી પાછળથી કાકા લીધા.
હા.
તો આજે જ કાકા ભાઈને લગભગ મેં વાત કરી તો આજે જ ઓએનજીસીના થોડાક લઈ દીધા.
હમ.
મેં કીધું કમસે કમ શરૂઆત કર ભલે, અને એટલા સુધી મેં કીધું તું મારો નાનો ભાઈ છે બરાબર, હું તને જાણી જોઈને તો ખાડામાં મતલબ નુકસાન તો નહીં જપાવરાવું એમ, હે આ તો અજાણ્યો કોઈ પણ હોય તો એને પણ આપણે ખોટું તો ના જ કહીએ એમ.
હમ. નાનો ના જતો ખરી વાત. ના.
પણ પછી એને એમ લાગ્યું કે ના આમ આટલું બધું નવીન કહે તો કંઈક હશે. પછી મારો પોર્ટફોલિયો ઘણી વખત એને બતાવું, એટલા માટે બતાવું કે એમ લાગે કે કે ભાઈ આ રીતનું.
ના, સાચું છે.
પછી ઘણી વખત તો લગભગ એમને બધાને યુટ્યુબમાં તમારો વિડીયો ખોલી અને કહું કે ડેલી તમારે વધારે કાંઈ નહીં કરવાનું, ડેલી એક આ વિડીયો જોવાનો તમારે, તમે બીજું કાંઈ ના કરો, રોકાણ ના કરો શરૂઆતમાં, તમે દર વખતે મતલબ ડેલી જે એક વિડીયો આવે તમે વિડીયો જોવાનો.
હમ. જોજો જોજો. હમ.
ડેલી એક વિડીયો જોવો એટલે મતલબ માણસ થોડોક ડાયવર્ટ થાય, વિચાર શક્તિ કાંઈક એમ કે ના વાત સાચી છે એમ.
થોડો ડાયવર્ટ થાય. હા.
પછી આજે થોડાક લીધેલા હતા, થોડાક એને લઈ આપ્યા. પછી એને કીધું ના ધંધો બરાબર, ધંધો કરવાનો, સાથે સાથે કંઈક મતલબ રોકાણ કરવાનું.
હા. રોકાણ કર.
અને ખાસ તો એક તમારી વાત મને વધારે કાંઈક ઓલી ગમી કે ઘણી વખત તમે લગભગ કહો કે મતલબ કમાઈ અને પછી એમ કે ખર્ચા કરીને પછી બચાવીએ, જય શ્રી કૃષ્ણ, તો ક્યારે ના બચે.
હમ. હમ. ના બચે.
પણ પેલું થોડુંક બચાવી લો, જે આપણે જે જે પણ હોય આપણાથી જે શક્તિ પ્રમાણે થોડીક બચાવીને પછી ખર્ચા કરો તો કંઈક મતલબ બચત થાય એમ.
ખરી વાત.
બાકી તો ખર્ચા કરીને બચાવીએ હા બસ હા ના
બચત થાય. બાકી તો ગમે તે આવક હોય તો એ તમારે જતી રહે. આ મારા બાબલો છે મોટો, એ અહીંયા કચ્છમાં નોકરી કરે છે અંજાર, તમારે સ્વતંત્રપુરથી નીકળે.
બરાબર. હમ હમ. કચ્છમાં એમ ને, બરાબર બરાબર. સાંતલપુર બસ મારે લગભગ કોને કે હા નજીક રેલવે સ્ટેશન લગભગ એક કિલોમીટર પણ નહીં હોય, અને ત્યાં જ પાર્લર છે.
બરાબર. બરાબર.
ગમે ત્યારે એમ તારે રેલવે સાંતલપુર બસ સ્ટેન્ડ આવીને ખાલી તમે કીધું ને કે નવીનની દુકાને જઉં તો ગમે ને ગમે ને ફોન કરજો એમ તારે હું ત્યાં આવીને તમને લઈ જઈશ, બરાબર ને, ગમે
બરાબર.
અને નવીનભાઈ, તમે એવા આ ઘરશી ગોત્યું અમારો હું?
ત્યારે. હમ. એક વખત કાકા તમે લગભગ જ્યારે કીધું ને કે થરા ગામની બાજુમાં ચાગા ગામ, તો ઘણી વખત અમુક કામ કેમ કેમ ખાલી થરા ગામમાં હું તરતી ભાઈને પૂછ્યું કે આજુબાજુ કોઈ ચાગા ગામ છે, તો અમારે લગભગ એક ભાઈ છે ત્યાં અનિલ નાસ્તા હાઉસ કરી, એમાં એક ભાઈ નાસ્તામાં ત્યાં દુકાનમાં નોકરી કરે, એ ભાઈને એકવાર પૂછ્યું, મેં તો એ ભાઈ આ બાજુના છે, મને ખબર છે તો ખરું ચાગા ગામ, બરાબર.
હા. હમ. હા. હોય.
મેં તો પછી એક અમુક એક વેપારી છે, જેમ કે મને પાર્લરનું રાધનપુરનો વેપારી છે, એ ભાઈ એનો ભાઈ છે એ મતલબ ડિલિવરી માટે અહીં આવતા હશે.
શું? હા હા.
તો પછી એ ભાઈએ કીધું કે ગામ છે ચાગા. પછી એ ભાઈને મેં ત્યાં રાધનપુર આવીને ફોન કર્યો, મેં કીધું આજે હું રાધનપુર આવ્યો હું અત્યારે ત્યાં મારે જવું છે.
હમ
પછી એમને થોડુંક મને કીધું મને કે તમે થરા જાઓ, એનાથી એકાદ કિલોમીટર થોડાક ઓરા રહેજો, ત્યાંથી ભાભર બાજુ રસ્તો જાય ત્યાંથી તમે મતલબ અહીંયાથી જવાશે એમ.
હમ. જવાય છે.
તો પછી ત્યાં આવીને પછી પછી રસ આવતો હતો, પછી ભાઈ મારા પાછળ બાઇક લઈને ભાઈ આવતો, એમને હાથ આપીને કીધું, મેં કીધું ચાગા ગામ જવું હોય ક્યાં જવા? મેં હું ચાગા ગામમાં જવું છું, તમે તારે મારા પાછળ પાછળ આવો એમ.
હમ હમ.
પછી થોડાક નજીક આવીને પછી મેં કીધું મને કે પછી મેં કીધું ગામના જો હોય તો લગભગ ઓળખતા જ હશે એમ.
હા.
તો એ ભાઈને કીધું, મેં કીધું તમારું નામ આપ્યું, મેં કીધું ભગવાનભાઈ સાહેબ એમને ઘરે જવું એમ. તો મને કે પછી ત્યાં આગળ આવેલો, મને કે ભગવાનભાઈ તો ઘણા બધા છે કે, પછી આખું નામ કીધું ભગવાનભાઈ ચૌધરી.
હમ.
તો મને કે આ નામથી કે ઘણા છે એમ, તમે કામ કરો.
હા.
પછી આગળ અમે ઊભા રહ્યા ત્યાં, પછી એમને તમારા યુટ્યુબમાં ખોલીને પછી એમને ફોટો બતાવ્યો. પછી તરત એમને કીધું કે આ તમારા પાડોશી એમ.
ફોટો બધો. હા.
પછી ભાઈ મને આટલા વાગે લઈ આવ્યા એમ.
સરસ સરસ.
પણ જ્યારે ઘરેથી નીકળ્યો ને ત્યારે આમ ગામની નામ તમારા વિડીયોના માધ્યમથી કીધેલું કે ચાગા ગામ.
હમ.
બસ ત્યાંથી ઘરેથી નીકળ્યો એટલે બે વાગ્યા પછી એમ કે આજ તો જવું હોય, પછી જેવી ભગવાનની મરજી, મુલાકાત આવે બરાબર, નકર બીજી વખત ક્યારેક આવીશ વરે એમ.
જાઓ.
બીજી વખત ના મોબાઈલ નંબર તો કેમ કે તમે ઘણી વખત કીધું કે નિવૃત્ત માણસ એટલે પછી કદાચ તમે કોમેન્ટ હા કોમેન્ટમાં કોમેન્ટમાં તમે નંબર આપો તો બધાને આપણા જે દર્શક છે બધા પાસે પહોંચે ને તમે એટલે પછી મોબાઈલ નંબર તમે એમ કહો કે નિવૃત્ત માણસ, પછી મારો મોબાઈલ નંબર ક્યારે માંગ્યો જ નહીં કોમેન્ટમાં પણ.
એમનો કોઈ મોબાઈલ નંબર નહોતો, એટલે પછી શું છે, બધા મોબાઈલ નંબર માગે છે એટલે હું. હા. એટલે પછી હું શું છે, નવી પોઝિશન કેવી થાય છે, હું ધારો કે અત્યારે સોળ હજાર સત્તર હજાર સબસ્ક્રાઈબ છે, પછી ગમે ત્યારે ફોન કરી અને ગમે ત્યારે તો હવે એમનો શેર તો મારે કે કે ભાઈ ફલાણી કંપની જેવી છે તો મારે એનો અભ્યાસ કરવો પડે, પછી વળી એમને ફોન કરવો પડે, વળી બીજાનો ફોન આવે કે આજ કાકા કયા શેર લે.
હમ હમ સાચી વાત છે, બધાના કોલ. હમ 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 હમ
લોકો તો એવું શું કહે છે હવે તો કે અમને આજની આજ કહો તમે અમે આ શેર લઈએ.
હમ હા લઈ લઈએ.
પણ હવે એવું તો હું શું કહું, હું તો મને એના ફંડામેન્ટલ વિશે માહિતી આપું, એની કંપની વિશે માહિતી આપું.
હમ હમ
હવે એ છે તમારે લાંબા સમય માટે તમે એમાં રોકાણ કરી શકો, પણ કાલે તો વધે ના વધે તો.
ના એ બધે સાચી વાત છે. એવું ને એવું લગભગ એક કોમેન્ટમાં તમે લગભગ મેં તમને પૂછ્યું હતું કંઈક ચોત્રીસ તેત્રીસ ચોત્રીસ રૂપિયામાં લગભગ મેં કોઈક લીધેલો હતો. તો કોઈક તમાકુનો જે the wood કરીને કોઈ મને બરાબર ધ્યાન નથી.
હા,
પછી કંઈક એવું મળ્યું કે લગભગ એટલું બધું કંઈક સારું નહોતું એમ. તો મને થોડોક મોકો મળ્યો તો મેં કાઢી નાખ્યા સો સો.
હોય
મેં આ નથી રાખવા, આપણે બીજા સેમાં સારા લઈએ. એ વેચીને લગભગ એ સમય માર આ આઈઆરએફસી લઈ લીધા પછી તરત જ. પણ નતું એટલે લગભગ તમે એમ કીધું કે આ ફંડામેન્ટલ સારા નથી એમ, એટલે પછી એટલે બધા સારા નથી, મોકો મળે તો પછી મેં કાઢી નાખ્યા બીજા.
સારા નથી. આ આવું બધું હોય છે એમ કહો.
હવે નવીનભાઈ કે હું તમને ગુરુ માનું, પણ કીધું હું ગુરુ જેવો તો છું જ નહીં, હું તમારા જેવો સીધો છું.
ના કાકા, પણ જેના જેના થકી આપણને સાચું જ્ઞાન મળે. હું મતલબ મારા આત્માથી માનું કે મારા ગુરુ તમે એમ. કેમ કે શેરબજારમાં હું જિંદગીમાં પગલું ભરી જ ના એક અને ક્યારે ના કરી શકે, શરૂઆત જ ના કરી શકે. પણ એમ તમારાથી જે વિડીયોના માધ્યમથી જે મને વિશ્વાસ મળ્યો કે ના ખરેખર કરીએ કાંઈ, ભલે નાની શરૂઆત એમ, ભલે આજ મારું રોકાણ બહુ ઓછું છે, ના બરાબર કહીએ કાંઈ, પણ શરૂઆત કરી છે.
પણ હિંમત આવી અમને, એમ કોન્ફિડન્સ આવ્યો.
હા, શરૂઆત કરી છે તો થોડુંક વધશે એમ.
એમણે શરૂઆતમાં એક વર્ષ પહેલાં જે આપણા આરવીએલની કીધા ને એ બહુ સસ્તા ભાવે એમણે લઈ લીધા.
બરાબર.
પછી કલ્યાણ જ્વેલર્સ લઈ લીધો છે.
હા, ભલે બધામાં રોકાણ થોડુંક ઓછું ઓછું હે, પણ આમ
અમારે આ બાબે જે પોર્ટફોલિયો બનાવ્યો ને એ એને સરસ બનાવ્યો પોર્ટફોલિયો
હમ હમ કચ્છમાં નોકરી કરી ને, બરાબર.
કસ્ટમરનો.
કાકા તમારે આમાં નીકળવાનું તો થતું હશે.
મારે હું એ નીકળું છું કે હું તો હવે તમારી રાત રૂ એમ આવીશ, ચોક્કસ આવીશ એમ, બરોબર.
બસ તો પછી કાકા એક દી મુલાકાત લેજો. બસ બસ આવજો કાકા, બસ એ જ. હા, બસ સો ટકા.
અને તમારે અહીંયા હું, હા તમારે અહીંયા હું રોકાઈશ, બરોબર.
મને પણ ઘણું સારું લાગશે એમ.
મારે અમે શું છે, નિવૃત્તિ છે, બરોબર.
ના ના બસ તો બસ. ના ના સારું તમે હે અમે કિસ્મત વાળા કે હું કાકા મારા મનને કિસ્મત વાળો માનીશ કે તમે આવશો.
અને એ વિસ્તારમાં નવા નવા ગામડામાં ફરાય. હમ ના, આ સો ટકા આવીશ બસ. એવા જેવા મારા મિત્રો હોય ભાઈ, ઢીમા પાસે એક ભાઈ છે, એ કે કાકા તમે આવો આવો, સતત કે કાયમ કહેતો હોય, જગદીશ ચૌધરી કરીને છે.
હમ હમ હમ
એટલે શેરબજારમાં તો પૈસા સો ટકા બને છે, પણ સમય આપવો પડે, કંપની સારી હોવી જોઈએ.
હમ હમ સાચી વાત છે. આ સારી કંપની લઈને સમય અને એ જ બસ તમારાથી, બાકી તો કાકા કેવું હોય ઇન્ટ્રાડે કરી તો લગભગ તમે હે
હમ સમય આપવો તમે. એમાં મજા નથી આવતી. એમાં શું છે, તમારે એક વખત કદાચ થોડાક પૈસા મળી ગયા હોય પણ તમારા પૈસા ખોવાના.
હમ ખરી વાત છે.
અને આ તો આમાં શું નવીનભાઈ, અમે
હમ. કાકા હવે તો હું તો એવું મતલબ નવીન કહો તો કાકા સારું, મને ઘણું સારું લાગે. એનું કારણ કાકા કે બસ હે, કેમ કે હું જો કાકા બીજું તમારા છોકરા ઉંમરનો છું એટલે બસ હે,
ના મારે ના એમ તો ના કહેવાય કે એમ ના કહેવાય. છોકરી હું પણ તમારા છોકરોને ભાઈ કહું છું, બરોબર.
નવીન કહો તો સાહેબ
પણ મને મજા આવે, બરોબર.
મને સારું લાગશે બસ.
ના એમ ના કહેવાય કે. હવે આ જુઓ પેલા પુસ્તકો પડ્યા છે થોડા ઘણા, એ કોઈ પુસ્તક વાંચો, કોઈ સારી કંપની સર્ચ કરો, કોઈ ગૂગલમાં જુઓ, એનએસસીમાં જુઓ, પછી સ્કેનર છે એક, તમને બધું આપણે વિડીયો દ્વારા હું તમને બધું સમજાવું કે ભાઈ આ રીતે તમે જોઈ શકો છો, એટલે તમને થોડો ખ્યાલ આવે, તમે જાતે અભ્યાસ કરી શકો.
હમ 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 સાચી વાત.
શેરબજાર કોઈ એટલું બધું ગહન નથી.
હમ હમ
હવે એમાં તો ખાસ શું છે કે કંપની તમારે ગમે તે હોય, તમે ધંધો બિઝનેસ લઈને બેઠા છો, તમારા પાર્ટનરનો બિઝનેસ છે, તમારી એ વસ્તુ વધારે વેચાય તો તમારું પ્રોફિટ વધે,
હમ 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 સાચી વાત છે.
વેપાર ઓછો થાય તો પ્રોફિટ તો વધવાનો નથી.
હમ હમ નથી વધવાનું, ખરી વાત.
એમાં એ જ સમજવાનું છે કે પણ કોઈ પણ કંપનીનું ત્રિમાસિક જે આંકડા પેશ કરે એમાં એનું શેર દર ક્વાર્ટરમાં વધવું જોઈએ.
હમ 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 સેલ વધવું જોઈએ.
શેર વધવું જોઈએ તો જ કંપની આગળ મોટી થવાની છે.
સાચી વાત.
ધારો કે તમે એક પાર્લર ચલાવો છો, પણ તમારું થોડુંક વ્યવસ્થિત તમે કમો તો તમને એમ થાય કે આપણે બીજી સિટીમાં પાર્લર ઊભું કરો, બે માણસો રાખશે, આ કરશે, ના કરશે, એમ કરતાં કરતાં તમે મોલ બનાવી શકો.
હમ હમ ખરી ખરી વાત છે. હમ હમ સાચી વાત છે.
કંપનીઓમાં આવું છે. ધારો કે રિલાયન્સ, આમ મેં શરૂઆતમાં જે રિલાયન્સ લીધો ને તો રિલાયન્સ બહુ નાની હતી, ત્યારે એનું માર્કેટ કેપ અત્યારે વીસ લાખ કરોડ નહોતું.
હમ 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 આ એ સમય ઓછું હશે.
હા, ઓછું.
હમ
અને એનો ભાવે આટલો નહીં. અમને એ ભાવ ભાવ દસ રૂપિયાના ભાવના શેર અમને આ આઈપીઓમાં લાગ્યા હતા વિમલ પોલિસ્ટર.
હમ હમ
અને એનું કેટલી હજુ એ ધારો કે આ એમઆરએફ એમઆરએફનો શેર અત્યારે દોઢ લાખ છે,
હમ હમ
તો રિલાયન્સનો શેર દોઢ લાખ થાય, પણ રિલાયન્સ તો સાત વખત તો બોનસ આપ્યું.
હમ બસ આપી ગયા, સાચી વાત. અને અમુક ટાઈમે તમે કહો ફેસ વેલ્યુ દસ ને આ બધું, એટલે હું આમ તો ખરા મતલબ કીધું લેવું એ જ પેલું નક્કી ના થાય. આવું બધું તમે કહો એટલે એ બધું થોડું થોડું કરીને પછી, અને અમુક તો લગભગ મોટા ભાગે કેવું કે તમારા વિડીયોના માધ્યમથી જ્યારે નામ લો ને કે આ રહ્યું તો બસ એને થોડુંક જોઈને લઈ લઈએ, પછી લઈને મૂકી દેવાના.
હા, ના, પણ એમાં એમાં પાકું જોવાનું, એમ તમારે ચેક કરવાનું,
હા હમ હમ ખાલી એટલું ખરું કે અમુક ટાઈમે તમે ઘણી વખત કહો ને કે મતલબ આઈ ઉપર હોય ત્યારે ના લેવો તો ગમે એવી સારી કંપની તોય નુકસાન થાય આપણને.
નુકસાન થાય. હા,
તો ત્યારે આઈ ઉપર હોય ત્યારે એમ જોવું કે ભાઈ બાવન વીક આઈ ઉપર છે તો ભાઈ એમાં નહીં કરવું, ભાઈ ભલે પછી લેશું આપણે.
તો એમાં ના અડવાનું, એમાં ન પડવાનું, એમાં રાહ જોવાની, આપણે લખીને રાખવાનું કે આ કંપની સારી છે.
હા હમ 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 હમ
પણ આમાં શું છે કે બે વસ્તુ છે.
એક બુક બનાવી કાકા, બુકનું નામ જ બસ શેરબજારની વાતો.
હમ વાતો
એ બુક કરીને પછી ડેલી તારીખ પ્રમાણે જે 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 તમે માનો જે તારીખે તમારો વિડીયો આવે એટલે તરત તમે જે નામ બોલો એ બધા નામ ને લખી રાખવાના કે આ નામ કીધા કાકા.
તમે તો બહુ સરસ કામ કર્યું. હમ હમ
પછી બીજી વખત વરે કંઈક લાગે કે ભાઈ ટીના રબરની અત્યારે તમે જે કીધું એ પ્રમાણે એમ થાય કે લેવા છે, પણ ભલે અત્યારે નહીં તો ભલે થોડા સમય પછી, કારણ કે હા
સમય પછી. અને એમાં ટોપ કંપની પછી ગોતવાની. એમાં ધારો કે વિડીયોમાં આઠ દસ કંપની હોય તો આપણે બધી તો લેવાના નથી, પણ આપણે એમાંથી સારી ચીવ વધારે છે એ કંપની પસંદ કરવાની.
માં બધી તો નથી લઈ શકવાના. હમ હમ
વિડીયોમાં તો હવે શું છે, અમારે યુટ્યુબ ચેનલ હોય તો અમારા નજરમાં આવ્યું હોય, અમે વિડીયોમાં આજ બે કંપની કીધી હોય, કાલે બે કંપની હોય, પણ બધા તો લોકો
હમ હમ પણ લગભગ કાકા બધા ના લઈ કે ભલે, પણ બધી આમ કંપનીઓ સારી હોય.
સારી હોય તો જ વિડીયો ઉલ્લેખ કરવાનો, બાકી નહીં કરવાનો.
હા તો જ બસ નહીં. હા, અને અમુક ટાઈમે આઈપીઓમાં પણ એવું હોય, સારા હોય તો તમે વારીના લગભગ હમણાં જે આવ્યો એમાં ચારે ભાઈમાંથી એક એક એપ્લાય કરી હતી, ના લાગ્યા, વાંધો નહીં, ટ્રાય કરશું બીજી વખત લાગશે.
હમ હા, બીજી વખત લાગે એ તો કશું વાંધો અમારે અમે આ બધા પાસે હું આઈપીઓ ભરાવું છું, અમારે એક જણા લાગ્યો, બીજા બાકી કોઈને ના લાગ્યો.
હમ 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 હા લાગે, સાચી વાત છે.
ના લાગે એવું તો કોઈ હાટું ના હોય.
પણ પરસું તો કદાચ ક્યારેક લાગશે, પરસું જ નહીં તો, હા પરસું જ નહીં તો ક્યારે નહીં લાગે.
સો ટકા લાગશે. હવે તમારે શું છે, એનટીપીસી ગ્રીનનો આઈપીઓ આવે છે ને, એ તમારે ના લાગે ને તો પ્રી ઓપ્શનમાં ખરીદી લેવાનું.
હમ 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 ગ્રીન બરાબર, એનટીપીસી ગ્રીન બરાબર.
પ્રી હા હા એનટીપીસી ગ્રીનનું એનું કારણ છે કે એ તમારે પાંચ દસ વર્ષ તમારે પડ્યા રાખવાનું, એ તમને પૈસા બનાવી આપશે.
હમ હમ સાચી વાત છે.
પાવર સેક્ટર છે.
હમ હમ
અને તમારે શરૂઆતમાં ધારો કે દસ વાગે એ આઈપીઓ ખુલવાનું હોય, જે તારીખે ખુલવાનું હોય એના પહેલાં હવા નવથી હવા દસમાં તમારે જોઈ લેવાનું, એટલે બીજો ભાવ આવી જશે.
હમ હમ. બરાબર. હમ હમ.
એન્જલનું ખાતું છે ને તમારે?
મારે ઝેરોધાનું છે.
જરૂર થતું છે ને, તો એમાં દેખાડતા હોય.
હમ.
તમારા પાસે એક જરૂર થતું છે ને?
અને એન્જલનું મેં લગભગ કોને કે કાલની પરમ દિવસે જ હાથે કર્યું હે ચાલુ, કદાચ હવે ચાલુ થશે કે હે બસ તો કંઈક લખેલ એવું આવ્યું કે ત્રણ દિવસ કંઈક ડોક્યુમેન્ટ સબમિટ તો થઈ ગયા, ત્રણ દિવસ પછી એવું કંઈક મેસેજ હતો.
હા, થઈ જશે, હાથે થઈ જાય. હા,
કેમ કે પહેલાં તો પછી થોડુંક યુટ્યુબમાં વિડીયો જોઈને ખાતું ખોલ્યું, મેં કીધું કદાચ ટ્રાય તો કરું, ખુલે મારાથી કે નહીં ખુલતું.
થઈ થઈ કે થઈ કે બધે ખુલી.
હમ.
અમારા તો છોકરા બધે ખુલી શકે.
અને તમે લગભગ કીધું હતું ને કે કંઈક આઈપીઓ માટે તમારે લગભગ એન્જલનું છે ને એવું કંઈક.
હવે મારે એન્જલ,
હા, બસ મેં વિચાર કર્યો, મેં કીધું હું એન્જલનું અલગ રાખું, આઈપીઓનું એમ.
એટલે મારે બે ખાતા હું રાખું છું.
હમ હમ.
એક તો જૂનું ખાતું છે અને નવું ખાતું મેં એન્જલનું ખોલ્યું.
હમ હમ. બરાબર.
ના, છોકરા પાસે બધે પાસે બબે બબે ખાતા હતા.
આમ ઝેરોધામાં કાકા વાંધો નહીં ને આમ?
ના, ઝીરોધા સારું સારું બેસ્ટ.
હે હમ.
આવું બધું નવીન ભાઈ અડર હશે. ખેતી કરાવવા, પછી દૂધનું કરાવવા, પછી આ શેર બજારનું થોડું ઘણું કરાવવા.
હમ હમ.
છોકરા છોકરાનું કામ કરે, હું મારું કામ કરું, બધા હવની રીતે હવ જીવે, મજા કરે.
અરે હમ. અરે ખરી વાત છે.
પણ હવે અમારો ધ્યેય કેવો છે, હું બધાને એ જ કહું છું કે ભાઈ તમારી શક્તિ હોય એટલી ભક્તિ કરો.
હમ હમ. હમ હમ. સાચી વાત છે.
બીજાનું જોઈને તમે દોડવા હરણફાળ ન કરો, તો તમે પડશો હેઠા.
હમ હમ.
ધારો કે તમારા ગધા બાદ તમે શેર લઈ લો તો તમે નુકસાન કરો.
હમ હમ. હા, ખરી વાત છે.
પહેલી જ વાત એ છે કે તમારા પૈસા એટલા જ રોકવાના કે તમારી શક્તિ હોય એટલા.
હમ.
વ્યાજે લાયેલા, ઉછીના લાયેલા એવા પૈસા શેર બજારમાં ન ખવડાવી નહીં.
હમ હમ. ખરી વાત છે.
તમે શેર બજાર એક વખત નુકસાન કરે તો તમે ફસાઈ જાઓ, પછી પેલા પાછા શું હાલો?
હમ. ફસાઈ જઈએ છે. કઈ શું સાચી વાત છે.
તમારા પાસે ભલે તમે દસ ક્વોન્ટિટી લઈ તો આઠ જ લેવાની, એવું કોઈ નથી કે આપણે.
હમ હમ.
અને શેર બજાર કાયમ તમને મોકો આલવાનો છે.
હમ હમ.
શેર બજાર ક્યાં ધોળી હળવાનું નથી.
ખરી વાત છે.
તમારો સમય આવે, તમારો સમય આવશે જ.
હમ હમ.
ધારો કે એક કંપની દોડી રહી છે તો બીજી કંપની આપણે એવી એની એવી સારી મળશે.
હા, સાચી વાત છે.
અને એવી કંપનીનો આજે આપણે એક ફર્સ્ટ ક્લાસ કંપની ગોતી રાખી છે. નવીનભાઈને હું કહેવાનો છું અને તમને પણ વિડીયો એક મૂકી દેવાનો છે ફર્સ્ટ ક્લાસ કંપનીનો. અને એ કંપની તમારા પૈસા બે વર્ષે ડબલ કરી શકે એવી કંપની છે. નવીનભાઈ, તમે થોડાક શેર એમાં નાખી દે તો તમારે પોણ નાખવો હોય તો પોણ ને પછી નાખવો હોય તો પછી.
હા, સાચી વાત કાકા, નાખી દેજો સો ટકા.
હવે કરો તો બંધ હેડો નવીન.